માતાજી, તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો ઘણા દિવસ પછી જો આજ તડકો નીકળ્યો છે ને હું ને હર્ષ ને પપ્પા ને ખેતર આવ્યા છીએ. એક માંડવીનો ઢગલો ઢાકેલો છે એ જોવા આવ્યા છીએ. એકવાર તો અમે ચાલુ વરસાદમાં ફેરવી ગયા હતા ઢગલો, થોડો ઘણો એ માંડવી બગડી હતી નહીં છે. અને જો પાછા અમે જઈએ છીએ, આજ તો તડકો છે, બહુ કંઈ વાંધો નથી. વાદળા તો છે પણ છે ને તડકો છે, સવારનો તડકો છે ને અત્યારે બપોર પછીના ત્રણ વાગવા આવી ગયા. હર્ષના પપ્પા છે ને એમને નીચે ઉતારીને જોઈ સામે જાય છે, રસ્તો ખારો ખરાબ છે ને એટલે એમ મને નર્સને નીચે ઉતારી દીધા અને એ અમે આગળ જઈને અમારી વાટે રહે. કા હર્ષ? તો હાય કહેજો. હાય બાય નહીં, હાય હર્ષ તો અમારે બાય. અમે પછી છે ને નદી અમારી ફૂલે ફૂલ આવી હતી. કેટલા એક અઠવાડિયું, સતત એક અઠવાડિયું વરસાદ આવ્યો. ઓલા શુક્રવારે આવ્યો હતો વરસાદ, તો કાલ શુક્રવાર નહીં, એમ તો અઠવાડિયા ઉપર વરસાદ આવ્યો ને નદી ફૂલે ફૂલ જાય છે. નાનું કામ ચાલુ હોવાથી ત્યાં છે ને હલાય એવું નથી, ગાડી નથી હાલે એટલે હાલે એમ તો છે, પણ અમારે નીચે ઉતરી જવું પડે. એટલે હું નર્સ પછી પાણીમાં આવેલા હતા નદીમાં. કાર મજા આવી ગઈ? પાછું હાલો ને, મારે નર્સને પાછું નદીમાં હાલવાનું છે કે રજા ને તી. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હર્ષના પપ્પાએ જો ગાડી સામે મેકી દીધી ને વાટે ઊભા અમારી. થાકી ગયો, હર્ષ ચપ્પલ લાવ્યો નહીં. એટલે આમાં લાવ્યા છે દૂધ. દાદા વાડીએ સવારના વી આવ્યા, સવારના નહીં પણ બપોરે ખાઈને વી આવ્યા. સવારમાં આવ્યા હતા ખડ લઈને વી આવ્યા, પાછા બપોરે જમીને આવ્યા હતા વાડીએ. તો અત્યારે દૂધ લેતા આવ્યા છે ચા બનાવવા. અને જો આપણા માંડવી કેટલી પીડથી જો બધી ઉગી ગઈ. જો આમાં આ બાજુ ઉગી ગઈ, આ બાજુ તો માંડવી વીણી ને પછી વાવેતર કરી દીધું હતું, એટલે આવડા લોકોને બહુ વાંધો આવ્યો. સારો દીદી ઢાંકી દીધું છે, ચારો તો ઢાંકેલું છે. અને જો આપણામાં માંડવી બધી ઉગી ગઈ. હાલો અમારે ખેતરમાં કેમ છે કેમ નહીં જોવા જાય, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આ માંડવી વીણેલી હતી ગારામાં બાટી ગઈ. જો દાણા કેવા સારા છે એમ હો.
આમાં પોલીસ સારી છે.
આ એટલી બાટી ગઈ. જો ઢગલો આપણે ખોલી નાખ્યો છે. હર્ષભાઈ બેસી ગયા ઉપર. થોડો થોડો ભેજ નીચેથી લાગ્યો છે. જો ઓલી એટલી માંડવી બાટી ગઈ છે અને આ એટલી માંડવી બાટી ગઈ છે, કેમ કે અમે સલો વરસાદમાં ગારામાંથી વીણી હતી ને એટલે જોઈએ આ બાટી ગઈ છે, આ ને ઓલી.
તો ગાઈસ, જો આ બે ગાંહડી છે ને એ હમી કરેલી છે, હજી એક ઓલી બાજુ ગાંહડી છે એ હમી કરવાની છે અને આ બધી હજી હમી જ કરવાની છે. હમી કરેલી હતી એ બધી માંડવી છે ને ઘેરે પોગાડતી હતી અને જે હમી કર્યા વિના હતી ને એ અહીંયા ઢગલો ઢાકેલો હતો.
કોળમાં દાદા પાસે રાતો દાદા.
તો આપણે છે ને અત્યારે બહુ વાદળ એવું છે તો ખરું થોડું થોડું, પણ અત્યારે છે ને આમ તડકો છે એટલે આપણે માંડવી હમી કરી રાખવાની છે. તો હાલો હમી કરી રાખી જેટલી થાય એટલી, પછી પાછા કાલ આવવાનું છે હમી કરવા. કા તમને કહો માંડવી હમી કરી રાખવી ને માંડવી?
હે હા એ હું આ બેસી જતા
હર્ષ હું હર્ષને આમ ધૂળ બહુ ભાવે છે, હાથમાં ધૂળ લઈ લીધી. બસ હવે ઉતરતો ને હેઠો હો. ધૂળ લઈ લીધી ને ઓલી બાટી ગલ માંડવી જોઈએ ને તો હુકાવા દેવી પડશે. તો હાલો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે હમી કરવા મળી માંડવી જેટલી થાય એટલી. તો ફાઇનલી મારા દાદા જશે ચા બનાવવા. જો અહીંયા કોરા કોરા બંતન ગોતીને ચા બનાવે છે અને અમે છે ને અહીંયા માંડવી હમી કરવા બેઠા ત્યાં.
કોરો રહી ગયો ટકરો, વાંધો નથી આવ્યો બહુ.
જો અમે આ કોરી માંડવી છે ને એ હમી કરી છે. હર્ષ અમારે હમી કરવા લાગે કા હર્ષ?
હા.
જો આ એટલી માંડવી છે એ કોરી રહી ગઈ, બહુ કાંઈ વાંધો નથી આવ્યો. બે ચાર તગારા બાટી ગઈ છે, એ હુકવી છે. ને જો હમી કરી જેટલી હમી થાય એટલી. આ એક ગાંહડી ઓલે પણ ત્રણ ગાંહડી હતી ને એમાંથી એક ગાંહડી ઉતારીને જો અમે હમી કરવી છે ને એટલી રીતે હવે હમી કરવાની. પછી આગળ હમી થઈ ને તો ગાંહડી કરી ને પાછી એને માથે મૂકીને પાછું ઢાંકી દેવાનું છે. જો વાદળા એટલા ને એટલા છે. જો બસ થોડુંક વાતાવરણમાં ફેર છે, આ તડકો છે, પછી રાતનું કાંઈ નક્કી ન કહેવાય એટલે છે ને પાછું ઢાંકીને આપણે ઘેરે જવાનું છે. તો ફેમિલી જો આ માંડવી અમારી પડામાં જો કેટલી છે, જો લાગઠ માંડવી જ દેખાય. જો માંડવી માંડવી જો આ ટકરામાં હતી, દાણા ને એવું હતું એ બધું જો ઉગી ગયું, લીલો થઈ ગયો ટકરો.
અહીંયા થઈ ગયું.
હે
અહીંયા આયુ પૂછી ગયું.
ખૂતી ગયો. જો તો આ બધી માંડવી ઉગી ગઈ ફેમિલી.
અહીંયા અહીંયા આયુ
એક દોઢવાના થાર હું તમને બતાવી દઉં. જો એટલે આગેથી જ તો તમને દેખાય હારી માંડવી. બાકી જો જો આવી થઈ ગઈ માંડવી. કાર્સ ઉગી ગઈ માંડવી.
હા.
જો
પૂછી ગઈ.
જો બધી માંડવી ઉગી ગઈ. જો આવી રીતના આવી રીતના ઉગી ગઈ. ગો આ પેલાની વીણેલી હતી માંડવી એ બધી જો પાછી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એ બધી જો હકેલો કરીને મૂકતું જવાનું છે ઝૂંપડીમાં. અને જો હું તમને બતાવી દઉં, જો અહીંયા હું તમને દેખાડું ને આ ધોળું ધોળું દેખાય ને એ માંડવીના ઓવાળિયા છે. જો ફેમિલી જો જો આ છે ને એ માંડવી ભરાણી છે બધી. જો આ બધી માંડવી છે પણ એકેય વીણા જેવી નથી, બધી ઉગી ગઈ.
ના સારેલું તો ઢાકેલું છે એમણામ જ છે, એને કાંઈ આપણે બતાવ્યું નથી. અને ઓલો ધૂળનો ટકરો જો એમણામ કેવો લીલો થઈ ગયો. હું હર્ષ કાક કહે છે હું હે બેટા?
ઓછી પૂછી
ઓય મારી જો બધી ઉગી ગઈ. હર્ષને કેવી ખબર પડે? જો બધી ઉગી ગઈ કા, જો
અતી અહીંયા અહીંયા.
જો કેટલી ઉગી ગઈ. જોવા જઈએ હર્ષના પપ્પા જો આટો મારે છે માંડવીમાં. જો ગાઈસ તમને દેખાતી છે માંડવી પડામાં બધી ટોટલિંગ ઉગી ગયેલી. એક દોઢ ની હારો જોઈ લો. જો
બાંજી પૂછી પપ્પા, બાંજી પૂછી.
જો હો હો હર્ષ તો વડે ઉગી ગઈ માંડવી.
પૂછી. બાંજી પૂછી.
આમ તો આ માંડવી પેટ બળે. આ બધી એમણામ રીવા તો કેટલી થાત,
આપણે તેલ નીકળી જતા આખા વરસનો.
તેલ નીકળે જાત. તો અત્યારે જો બીજો દિવસ થઈ ગયો છે અને કાલ બપોર પછી અચાનક મહેમાન આવી જતા એટલે અમે ઘેરે વહી જતા. અને અત્યારે બીજો દિવસ થઈ ગયો અને અત્યારે સવારના કેટલા દસ વાગી ગયા, દસ સાડા દસ ઉપર થઈ ગયું છે, કેમ કે ઘેરે ને ઘેરે તો દસ વાગી ગયા હતા. કપડાં ધોયા મેં એવું બધું કર્યું ને આપણે બ્લોગ જ્યાં શરૂ કર્યો છે ત્યાંથી પાછો ચાલુ કર્યો છે. અને હર્ષના પપ્પાની છે ને એ જો આગળ વયા ગયા છે. અને જો અત્યારમાં તડકો છે મસ્ત, સવારમાં ઘડીક વાદળા છે તો એવું લાગ્યું કે વરસાદ આવશે, પણ વાદળા વિખાઈ ગયા અને તડકો નીકળ્યો છે. અને પાછા આજ આપણે ઢગલો ફેરવવા આવી ગયા છીએ. અને આપણે છે ને આજ તો માંડી બધી હમી કરીને ઘેર પગાર દેવાની છે, કેમ કે કાલ જવાનું છે બહાર. તો બ્લોગમાં ગાડી આપણી જો અહીંયા સાંઈ આજ અંદર લઈ લીધી છે અને આજે બે દિવસનો તડકો પડે છે એટલે થોડુંક હલાય એવું થઈ જશે અને જ્યાં રસ્તામાં બધે પાણી ભીરા એ સુકાઈ જશે.
આનો વાંસ ને
અને લાવ હર્ષભાઈ જો આવ્યા અમારે હારે, તો એની માટે છે ને આ છત્રી લેવી પડી છે, કેમ કે તડકાનો જઈ રહે નહીં, ગરમી એટલી થાય છે ફૂલ.
હાલ ભાઈ.
તો હાલો આપણે જઈએ. દાદા તો ખેતર વહી આવ્યા છે ક્યારના સવારના, એ હમી કરતા હશે માંડવી. તો હાલો કન્ટિન્યુ રહેજો. વાગી ગયા બપોરના સાડા બાર અને જમવાનો ટાઈમ થઈ ગયો. અમે જઈએ છીએ ઘેરે. ક્યારના હર્ષભાઈ ઉતાવળા થઈ ગયા હતા. જો ઘેર જવું ને Bye bye.
Bye bye.
તો જો આ ખડ ઘેરે લઈ જવાનો છે ને ત્યાં તો વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન રહ્યો, કેમ કે છે ને ઝડપથી કામ લેવાનું તો માંડ માંડ તડકો નીકળો.
Bye bye.
હા બાય બાય. બસ તો છે ને જો દાદા હમી કરે છે ને હવે થોડીક જ રહી છે હમી. આજ તાત્કાલિક માંડવી હમી કરીને ઘેરે પોકાડી દેવાની છે. એ હાટું ત્યાં બ્લોગે લેવાનો ટાઈમ નતો રહ્યો ને માંડ માંડ તડકો નીકળ્યો છે. અને અત્યારે જો વાદળા વધી જશે ફૂલ. અને હાલો હવે આપણે ઘેરે જઈ.
પાણી પીતી ઉયે હવે ઉયે હવે ઉયે હવે ઉય ઉયે હવે.
એ બેટા હા હાલો આ પારો આપણે લેવાનો છે. તો જો અમે આવી જશે સીંડે અહીંયા અમારી ગાડી પાસે. અને મેં છે ગાડી લીધી છે માથા ઉપર, વજન લાગ્યો છે. હર્ષના પપ્પાએ હર્ષને તેડ્યો હતો. તો હાલો આપણે બહાર નીકળી જઈએ. બહાર ગાડીને કાઢે ને પછી આપણે બેઠવાનું હોય, કેમ કે છે ને રસ્તો બહુ ખરાબ છે. હા બસ ધીમે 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 સાયા પડે ને પારાનો
આયા તાયા પી
સાયા પડે ને જો આગળ તાર પપ્પા ગાડી આ બાજુ કાઢે ને એટલે આપણે બેઠી જઈએ.
આવા પી ટી ટી.
હાલો કે ભાર લાગ્યો કે મમ્મીને?
હમ
હમ જો હવે આપણી ગાડી આવે છે ને આપણે ભારો મેકી દઈને પછી જાય.
આપી આયા
હર્ષે એક બહુ દખ થાય છે.
આ આયા પી ઉતે
તું આગળ બેસી જા હર્ષ,
આતા પી જાઉ આયા
આગળ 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 બેસી જા, અહીંયા ભારો મેકવાન છે. બસ લ્યો મેક દો ને.
માર નાખ તો ભરો.
હાલો ગાડી ચાલુ કરે કવર આવે ગાડીને ક્યાંક હરખું બતાડવી જોઈએ ને, આ ત્યાં લાંબે પલે થોડું લઈ જવાનું.
મોટું.
કવરાનો.
ચાલો જો આપણે ગાડીમાં ભારણ ગોઠવાઈ ગયું છે અહીંયા. અને હવે આપણે ઘેરે જઈએ. તો વિડીયો આપણે અહીં સુધી રાખી, વિડીયો અહીં સુધી રાખી. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.